લો મિત્ર, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મંગળવારની બપોર થઈ ગઈ છે.
તોય હું બપોરે ખુશ છું.
તોય અમારા ભાઈ ખુશ છે. એક જો વાહે ઉતો છે અને એક આઈન પાંચ સાઈડ બેઠો છે વાહે. જો તો ચાર જણા થઈ ગયો કે જવાનું પ્લાન બનાવી છે એવી.
વિચારીએ છીએ.
વિચારીને પછી પાછો આગળનો બ્લોગ શરૂ કરવી. ગીત વાગે છે ધીમું ધીમું. અત્યારે નવા રોડે ઊભા છે એવી. હાલો મિત્રો, તો આપણે એક ભાઈને લેવા જવાના છે મંદિરે, તો એને લઈને પછી આપણે પાછા મળવી. લેવા જ આવી છે એવી ગાડી સીધી જાય અહીંથી મંદિરે. વિકી ભગત તમે ઓળખતા રહેશો ને, બિહારીને આવી આપણે પછી મળવી પાછા. તો આપણે મિત્ર ભોગી જશે મંદિરે. જીસ રાસ્તે આવી ગયું વિકી ભગત નું ઘર, હવે આવે છે. તો જો વિકી ભગત ઉભા બહાર. આજા ઇધર આ. અહીંયા તો આ કેળા. તો આપણે વિકી ભગત અંદર આજે એન્ટર થઈ ગયા છે. હજી અમે વિચાર્યું જ છે કે ક્યાં જવાનું.
જવું એમ.
ભગત ને પૂછો તો ભગત ક્યાં જવું છે, કયો હાલો.
બેઠા બેઠા પેલા લોકેશન નક્કી કરી નાખ્યું ક્યાં.
તો અમે મિત્રો બેઠા બેઠા એ લોકેશન નક્કી કરવાનું કે છે. તો અમે અત્યારે ભગતના ઘરેથી ઉપાડ્યા છે મંદિર પડખેથી. તો બધાને જય રામાપીર, મળવી નક્કી કરીને પાછા. તો મિત્ર આપણે ફાઇનલી નક્કી થઈ ગયું છે. તો અમે જાવી છે કોળિયા દરિયા કિનારે પવન ખાવા. ગરમી બહુ છે, વરસાદ કઈ આવતો નથી.
તોય હું ખુશ છું.
એટલે અમે જવાનું વિચાર્યું છે હવે.
નાવા જવાનો સૌ ને દરિયામાં.
અને
કોળિયા દરિયા કિનારે જ આવી છે એવી. તો અમે પાંચ જણા છે એવી. ગાડી હાલવા મળી છે, તમે જોવો.
નવા રોડે ચડાવી છે મિત્રો.
પાછી નવા રોડે ચડાવી છે મિત્રો.
યુવરાજ વાળા શીખવાડે છે.
અને આપણે વિકી ભગતે આવી ગયા છે. પછી નાથી જે પછી આવી લેતા જાવું, બાકી અમે નીકળી ગયા છે ઈ ફાઇનલ તો તમે વિડીયામાં જોડાઈને રહેજો.
રોડે સડ્યા છે એવી. જાય છે ખરા ગાડી ગમે ત્યાં.
મિત્રો, એકલા સનાતની ધામ લેવાની નક્કી કર્યું છે.
હા ભાઈ, વાંહેથી મોઢું દેખાય. હા એ આગળ આગળ નો ભાગો. તો આપણે ભાવનગરના રોડે એન્ટર થઈ ગઈ છે. મળવી હવે સીધા ક્યાંક વચ્ચે આડાવળા ઊભા સીધા. તો મિત્રો ડ્રાઈવર ફરી ગયા છે. અમે હિલપાર ચોકડી પહોંચ્યા ને તો ડ્રાઈવર ફેરવી નાખ્યા છે. આપણે વિશાલ ભાગે છે. હું કહું હું ઘડીક બેઠો બેઠો વાંહેથી બ્લોગ એટલે ઉતારું.
તોય અમે ત્રણેય ખુશ છીએ.
અને આ તો વિકી ભગત એ વાહે છે, ત્રણ છે વાહે, એક ગાડી હાકે છે.
પાંચ જણા છે.
એટલે કોળિયાક જવાનું નક્કી કર્યું છે મિત્ર. એટલે આપણે આગળ કઈ લાયસન્સ છે નહીં, એટલે ડ્રાઈવર હજડ બેહાર દીધો છે અમે. ખોટું મિત્ર હું રિશ્વત દેવી નહીં.
દાદા ક્યાં?
પૂછતો.
તો આપણે મિત્ર ટોપ થ્રી વાળા રસ્તે ચડાવી છે.
ફૂલ ડોઝર આડું છે.
ફૂલ આડું ઉતર્યું છે.
કાંઈ વાંધો નહીં, તો એને કેવું એટલે ઈ લઈ લે હે.
ભાવનગરની ટોપ થ્રી દેખાડી દેજે બધાને.
આપણે આ ટોપ થ્રી ની વાહે થઈને નીકળવાનું છે. ધમુ પલક નું ઘર અહીંયા વચ્ચે છે, મળતા જ આવી એવું લાગે તો, પણ હવે નથી મળવું, રેવાય જો ને.
ના ના, મળતા જઈએ.
એને આજ નથી મળવું.
ના ના, મળતા.
ના ના ભાઈ, રેવાય જો ને, સીધા કોળિયા જ જવા દઈએ. હાલો ને ભાઈ ભરતભાઈ, આમ જો, આવો આવો. એ હા ભાઈ, હાલતો નથી.
સોડા પીવા ઉભા રહી ગયા છે ભરતભાઈ.
એ આવ્યો નતો, અમને લઈ ગયો ને. હવે આવો ને એની બધું હવે જો નજારો.
આપણે મિત્ર ભરતભાઈ ની સોડા બોડા પીને પાછા નીકળી ગયા છે. બધા થઈ ગયા છે સોડા બોડા પીને કમ્પ્લીટ. આ બધા માવા ચડાવી દીધા છે અને રામ સિયારામ ગીત વાગે છે. ટ્રાફિક વધારે છે આ રોડ ઉપર. તો હવે આપણે મિત્ર ફાઇનલી નવા રોડે ચડી ગયા છે. થોડોક રાગડા તાણીને મારે બોલવું પડશે.
અમે બેની વાંહે ખુશ છીએ.
બોર્ડ આવે છે, વાંચી લેજો. હાલે આપણે રેઠે જ આવવાનું લાગે.
હાથ.
તો આપણે મિત્ર કોળિયાકની અંદર એન્ટ્રી થઈ ગયા છે. હાવ અંદર જ પહોંચી ગયા છે.
આમાં આવશે દરિયો.
આમ આવી જાય દરિયો. ટ્રાફિક આડા વારે કઈ ટ્રાફિક છે નહીં.
દેખાય.
ઝૂમ કર, ઝૂમ કર.
ઝૂમ
એમ નો દેખાય. હાલી હું નીકળ્યા.
એટલે મોટા તને કઈ મકાન બકાન જો દેખાય.
ધીમે ધીમે આવતા હતા.
મહાદેવ દેખાય.
મહાદેવ.
દેખાણા મહાદેવ.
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 આ છે તો
ઓહે, વેળ આવી ગઈ હે. ઓહે મોટા, મજા આવે એવું છો. રાખી ગયો કે ખારી પાર્કિંગ હોય ત્યાં.
બહુ અંદર નો ઠોકતો એલા.
અહીંયા રાખી દે.
મહાદેવ મહાદેવ મહાદેવ.
એ લોક કરજે, લોક કરજે.
દેખાડી દે નિષ્કલંક મહાદેવ.
મિત્રો, નિષ્કલંક મહાદેવ આવી ગયું છે. હિતેશભાઈ અમારા વિડીયો ઉતારે છે.
મેકી તો દીધી છે અહીંયા.
હા, ઓછી છે હો અહીંયા.
આજ મંગળવારે ગળતી ઓછી જ હોય, નકર એ દે. ઓ પવન કેમ છે?
મિત્ર હારે આવી ગયો છે.
મિત્ર કેમ છે? અજાણ્યા.
વેળ આવેલી છે ને? હે? તો મિત્ર કોળિયાક તો આપણે પહોંચી ગયા છે, બધા એકી પાણી કરવા ગયા છે. તો જો
અહીંયા આ બધા ફકરા ઠોક્યા રાખે છે, આમ હોય ને તેમ હોય ને ફલાણું હોય ને.
આટલી બધી કઈ ગળદી છે નહીં, ગળદી કાંઈ છે નહીં મિત્ર. આજ મંગળવાર છે, ટ્રાફિક કાંઈ છે નહીં. તમે વિકી ખોટા પેટ્રોલ નો બાળતા, માએ કશી એનો જ અવાજ આવશે.
આ માટે તો મોટો મોક્ષ દઈ દેવાનો.
અહીંયા પિતૃને મોક્ષ દેવામાં આવે છે એવું કહેવાય.
તો વેળ જાય છે કે આવે છે?
હા, તો આમ કરો,
એટલું બધું ટ્રાફિક નથી કઈ.
આ હે ને નિષ્કલંક મહાદેવ છે મિત્રો. અહીંયા પાંડવોએ સ્થાપેલી જગ્યા છે આ.
હે, બધાને ખબર જ છે ઈ તો, બીજા બહાર ના
અમુક ને બહારના વિડીયો આપણે જોતા હોય તો ખબર ન હોય ને હિતેશભાઈ, એટલે આપણે કેવું જરૂરી છે.
નો હોય ને. આપણે સામે જ આવી એનો હાવ શેડે, હાવ પડખે. તો આપણે હાવ દરિયાની પાસે જ આવી છે, થોડુંક આઘો છે. ચારે ચાર લાઈન માં હાલો, એ બધા ના પગ નો ખૂટી જાય હો. ગણપતિ દાદા.
પાછા બિહાર દી
તો આ વિકી શું કે જાતી છે?
આને એક માણી આવતી વેળ હોય ને તો આમથી આવે વિસલા.
જાતી હશે તો.
સવારે તો આવજે.
તો મિત્ર થોડુંક ડિસ્કટ કરે છે આમાં, આવતી ને જાતી ને કોઈને ખબર નથી કાંઈ. એ બાપુડા કાંઈક બોલજે હો તારી.
હળવા પગે રહેજો હો ભાઈ.
હવે પગે તે હોય ને મારા વાલા. હા, ઓરા ઓરા જાવ છો અહીંયા. ગાડી થોડીક રેસ રાખજો, દબા હે ફૂલ.
અહીંયા છે ને મિત્રો કેરલા ઓડિશાના માણસો બધા આવે. આપણે કેમ કેદારનાથ જાય એવી જ રીતે ગાડીમાં કહેતા હતા નાવું છે, પણ હવે એને નવરાવાના છે.
એને ખાલી હાથ પગ ધોવરાવાના છે તું દીનાને હાથ પગ ધોવરાય ખાલી.
તો મિત્રો
તો મિત્ર ટ્રાફિક જુઓ મિત્ર, પવન ફૂલ છે પણ માયક છે એટલે અવાજ નો આવે તમને. હવે અવાજ ચોખ્ખો સંભળાય. બાકી આ દરિયો અવાજ એટલો કરે છે. એ દીના તારી પગ અડાડજો વિકી, નકર ક્યાં હોય જાવ.
અંદર વયા જાઓ
એ ચપલા કાઢો, એ
એ ધૂળ
ચપલા તો બહાર કાઢો.
દરિયા પીર છે હોય. હાલે હાલે, મોજા પીરા લાગે. આવી આવી એ બાબુડા જોઈએ લાઈન નો વહી જાય હો. નો જમાડે.
મિત્રો, અમારે હિતેશભાઈ
ઓય,
જો એકદમ ઠંડુ લાગ્યું હિતેશભાઈ ને પાણી.
મજા આવી હો બાબુડા આમાં હાચું.
હિતેશભાઈ ને મજા આવી ગઈ છે.
તમે જ્યારે ઓલો વિડીયો ઉતારે છે.
જો મિત્રો, આખો નજારો બતાવી દઉં તમને એકવાર.
હા હા હા, ડેન્ડુ નહીં આવી જાય આમ હો પાછું.
આખું કોળિયાક નો નજારો. પબ્લિક આજ બહુ ઓછું છે મંગળવાર ના લીધે, રવિવારે પબ્લિક ફૂલ હોય છે અહીંયા.
હા, સાચી વાત છે બાપુ તમારી.
વિશાલભાઈ કે પગ હેઠેથી ધૂળ જાય તો દરિયામાં પગ હેઠેથી જ જાય.
એ વિકી, એ વિકી ને ફોન દઈ દે, વિકી ને આમ નામ દઈ દે, વિકી આમ નામ પકડી રાખજે ફોન, આમ આઈને પકડી રાખ. જ્યારે એનો વિડીયો લે તે તો મોજામાં મોજા પડશે તારા. હા, કોળિયાકના દરિયાની મોજ છે. શું કેવું બાપુ?
હા, અને વિશાલભાઈ કહે કે પગની હેઠેથી ધૂળ જાય છે, દરિયામાં હેઠેથી જ જાય.
વાંકો નો હોય તો.
હા,
આઈ તો આ વિડીયો લાવ મને દે.
અને કેટલાય ટાઈમ થી નક્કી કરતા હતા, આજે હિતેશભાઈ લઈને આવ્યા છે કોળિયાક.
ઝૂમ નો થાય. તો મિત્ર, આપણે અંદર હાથ પગ ધોઈ નાખ્યા છે, મજા આવે છે પાણીની અંદર.
બસ છે અહીંયા.
અહીંયા કાચ ને એવું છે. માવો બનાવે છે બાપુ દરિયા કિનારે. વિકી ભગત ડેંડા ગોતે છે.
પેલા હાબુ નાખ્યો.
આ ધીમે ધીમે મોજા વધતા જાય છે દીના, લાઈન વહી જાય.
મિત્રો, અહીંયા એમાં એવું થયું, અત્યારે મને ઓલું ગીત આવી ગયું, મારો દરિયો તું ને કાંઠો તું.
તું મારો દરિયો ને કાંઠો તું. એ આમ જો. ઓહો, આવી જો પાણી.
આટલું બધું
ગાંડો તૂર થયો છે હો પણ. આપણે મિત્ર હજી દરિયા કિનારે જ છે. આપણે હવે આ વિડીયાને આઈના એન્ડ કરી નાખવાનો છે. દરિયા કિનારે થઈ ગયો ઊભા છે. આ વિડીયા વિડીયા ઉતારે, ફોટા ફોટા પાડે છે. આ બે અહીંયા ફોટા પાડે છે. આ ભાઈ ને અમારે ફૂલ વિડીયો ઉતારવાનો રસ છે. તો આપણે આ વિડીયો ને આઈના એન્ડ કરી દેવી છે. બાપુ બાય બાય કહી દે.
જય શ્રી રામ.